નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ગોત્રી વિસ્તારમાં કોઓપરેટિવ મકાનના કામગીરી કરવા આવેલા મજૂરોએ એક વર્ષની બાળકી ગુમાવી. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં એક હૃદયદ્રાવ્ય ઘટના સામે આવી છે, જેમાં એક વર્ષની માસૂમ બાળકીનું કાર અડફેટે કચડાઈ જવાથી કરુણ મોત નીપજ્યું છે. આ ઘટના ગોત્રી વિસ્તારમાં આવેલા ઇસ્કોન હાઇટ્સ સામે ગોત્રી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં ચાલી રહેલા બાંધકામ સ્થળ પર બની હતી. મળતી માહિતી મુજબ, મધ્યપ્રદેશથી રોજગારી અર્થે આવેલા મજૂરો પરિવારે એક વર્ષીય બાળકી એલિસા અરવિંદભાઈ નીનામા ઘરના આંગણામાં રમી રહી હતી. તે સમયે એક કાર ચાલકે આજુબાજુ જોયા વિના બેદરકારીપૂર્વક કાર હંકારી હતી, જેના કારણે માસૂમ એલિસા કારની અડફેટ આવી ગઈ હતી અને ગંભીર ઈજાઓ થતાં તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ મજૂર વર્ગમાં શોક અને રોષની લાગણી વ્યાપી હતી. રોજગારી માટે વડોદરા આવેલા આ મજૂરો ન્યૂ વીઆઈપી રોડ પર રહે છે અને ગોત્રી વિસ્તારમાં કામ અર્થે આવ્યા હતા. તેમણે પોલીસ સમક્ષ ન્યાય માટે આજીજી કરી છે. ગોત્રી પોલીસે આરોપી અર્જુનસિંહ અમરસિંહ ચાવડાની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.